જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં આપણે એક મિની હાઉસ જેવું બનાવ્યું છે, એટલે મિની હાઉસ તો નથી, એમને બનાવ્યું છે. તો ત્યાં આપણે ઘણું બધું વાવ્યું છે, તો ત્યાં આપણે પાણી પણ પાવાનું છે, ધોરિયા પણ કર્યા છે. અટાણે અમે હજી આવ્યા છીએ ને પપ્પા જાણે ગાયનું વાહિદું ને એવું બધું કરવા ગયા છે. તો પહેલાં આપણે પપ્પા વાહિદું કરે ને ગાયું ફેરવે ત્યાં જઈ. પપ્પાએ તો એક ગાય બહાર લઈ લીધી છે, બીજી ગાય બહાર લઈ લીધી, વાછડો અંદર છે. તો આપણે મિની હાઉસ ઓલી બાજુ બનાવ્યું છે. તો પાણીની ડોલ લઈને ત્યાં જઈએ. અહીંયા રહી પાણીની ડોલ, પપ્પા વાછડાને લઈને આવે છે, લઈ લીધી. તો તમે હાઉસ જોવો એ પહેલાં આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે આપણા મિની હાઉસે પહોંચી ગયા. તો અહીંયા આપણે વાવેલ છે મકાઈ, અહીંયા માંડવી વાવેલ છે, અહીંયા ઘઉં વાવેલ છે, અહીંયા એક ગોડાઉન છે. તો આપણે આ ઉનાળુ માંડવી છે ને એક માંડવી આપણે કાઢી એટલે એનો ઢગલો પડેલ છે. અને અહીંયા થોડાક છાણા પણ છે અને આપણે અહીંયા પાણી પણ છે, એટલે પાણી બધાને પાવાનું છે. તો આપણે અહીંયા ગોડાઉનમાં ન જાય એટલે આપણે ધા આપણે પારો કરેલ છે, નીણમાં ન જાય એટલે. અને આ બાજુ આમાં આપણે છાણામાં ન જાય તે માટે પણ અહીંયા પણ પારો કરેલ છે, પછી બહાર ન જાય એટલે અહીંયા પણ કરેલ છે. તો આપણે હવે પાણી પાઈ દઈએ. ગોડાઉન આપણે પાક રાખવા માટે છે, તેમાં અંદર આપણે માંડવી પણ ભરેલ છે, માંડવી ભરેલ છે તે પણ હું તમને બતાવીશ. તો પહેલાં આપણે પાણી પાઈ દઈએ. તો આપણે પાણી ડોલથી પાવાનું છે, તો આપણે ડોલથી અહીંયા પાણી પાઈ દઈ. તો ધીરે ધીરે પાણી જવા દેવાનું, નો છાણામાં જાય, નો નીણમાં જાય, નો ગોડાઉનમાં જાય. તો આપણે બધીએ પાણી વહી ગયું જોવો. તો આપણે અડધી ડોલ આખી આપી, આપણે અડધી ડોળ પાઈ દીધી છે. તો અહીંયા આપણે પાણી પાણી થઈ ગયું છે જોવો. જોવો અહીંયા છાણામાં પણ ન આવ્યું, નીણમાં પણ નહીં, નહીં ગોડાઉનમાં નહીં, આ બાજુ રસ્તામાં પણ નહીં. આ છે વાડીમાં એન્ટર થવાનો રસ્તો જોવો. આ તો આપણે બધા પાક પાણી પાઈ ગયા છે. તો હવે હું તમને આ ગોડાઉનમાં માંડવી ભરેલ છે તે બતાવું. તો આપણે આમાંથી માંડવીનો પાક કાઢવાનો છે. જો ભાઈ બતાવું એટલે એમ ન કહેતા કે એટલી જ કેમ, એ તો જો આવડું ખેતર છે તો એટલી માંડવી થઈ આપણે. જોવા ભાઈ, જેવડું ખેતર એવડું થાય ભાઈ. તો આપણે પાછું ગોડાઉનમાં મૂકી દઈ. તો હું તમને એક જગ્યા બતાવતા જ ભૂલી જ ગયો. આ છે આપણા ખેતરથી દૂરની એક જગ્યા, જ્યાં આપણે દવાના ડબલા અને ખેતીના થોડાક સામાન પડ્યા હોય. જો અહીંયા દવાના ડબલા અને ફરતે આપણે વાડ કરેલ છે. અહીંયા બેનો રસ્તો છે, અહીંયાથી અંદર આવવાનું. તો આપણે અહીંયા રહ્યો આપણો ખેતરનું, અહીંયા અહીંનો અહીંનો રસ્તો છે. અને આ પાણી પણ પૂરું થઈ ગયું, તો આપણે એ મૂકી આવશું અને આપણા વિડીયોને પૂરો કરશું. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. હાલો બાય બાય, આવતા વિડીયોમાં મળ્યા. આવા જ વીડિયો માટે જોડાયેલા રહેજો.